આરોપી કિરીટ માવાણી અને એના અન્ય મિત્રો સાથે મળીને સ્કોડા કારમાં હતા તો પાછળથી ગાડી અડી જવાથી આ આરોપી કિરીટ માવાણી કે ભાઈ મારી ગાડીને નુકસાન થયું છે તમારે ખર્ચો આપવો પડશે એમ કરીને ફરિયાદીની હેરિયર ગાડીમાં કિરીટ અને અન્ય ત્રણ ઇસમો બેસી ગયેલા અને ફરિયાદીને કીધું તારે જો સમાધાન કરવું હોય તો મને બે લાખ રૂપિયા આપવા પડશે ખર્ચો મારે વધારે છે એમ કરીને એની ગાડી બેસીને એને ગાડી આખા સિટીમાં ફરતા રહ્યા વિસ્તારમાં અને પછી ફરિયાદીએ એના મિત્રને ફોન કરીને કીધું કે મારે ગાડી અડી ગઈ છે મારે એનું સમાધાન કરવાનું છે મને પૈસાની સગવડ જોઈએ એમ કરીને પ્રથમ પચાસ હજાર રૂપિયા લઈને આપ્યા અને જે મિત્ર પચાસ હજાર રૂપિયા લઈને આવ્યો હતો એને પણ આ આરોપીએ હેરિયર ગાડીને બેસાડી દીધો એમની સાથે મારઝોડ કરી હતી અને બીજા પાસે રૂપિયા દેવા પડશે એવી ધામધમકી આપી બીજા ઓગણીસ હજાર રૂપિયા ફરીથી મેળવ્યા લોકોએ અને એ સમય દરમિયાન આ આરોપી ફરિયાદીની હેરિયર ગાડીમાં ફરિયાદી અને બધા સહાયના લઈને ઉત્તરાયણ વિસ્તારમાં અને કાપોદરા વિસ્તારમાં તેમજ સરથાણા વિસ્તારમાં ફરતા રહ્યા અને પછી પૈસા મળી ગયા બાદ એ લોકોએ આ હેરિયર ગાડીમાંથી ઉતરી ગયા અને કીધું કે જાઓ તમારે જે કરવું એ કરજો અને એમ કરીને જતા રહી અને આ બાબતે ફરિયાદી પ્રથમ સરથાણા પોલીસ જઈને મળ્યા હતા અને જ્યાંથી એવું જણાવ્યું કે આ બનાવ જે છે ઉત્તરાયણ પોલીસમાં છે એટલે સવારે અહીંયા પોલીસેને આવતા ફરિયાદીની વિગતવારની ફરિયાદ લેવામાં આવેલી છે અને આ કામે મુખ્ય આરોપી કિરીટ માવાણી એને પકડી લેવામાં આવ્યો છે નામદાર કોર્ટમાં રજૂ કરી એના ત્રણ દિવસના કસ્ટડી રિમાન્ડ મેળવ્યા છે આ કિરીટ માવાણી ભૂતકાળમાં સભ્ય હતો એવું માહિતી જાણવા મળેલી સાહેબ કોઈ ગુના જી આ કિરીટ થયેલા છે સરથાણા જ ગયા વર્ષે પણ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે સિવાય અમદાવાદ અલગ અલગ જગ્યા ઘણા ગુના દાખલ છે સાહેબ આરોપી છે જયારે પોલીસ પકડવા ગઈ ત્યારે પોલીસની ગાડીને બી ટક્કર મારી હતી ટક્કર મારી કે એવું નહીં પોલીસની ગાડી સાઈડ પરથી નીકળી ગયું એવું જણાવ્યું